રામ રામ જય રાજા.
અયોધ્યામાં ભગવાન શ્રી રામનું આજે ભવ્ય મંદિર બને છે, એમાં અમે લોકોએ લગભગ નાની ઉંમરે બહુ ખૂબ સંઘર્ષમાં અમે ભાગ લીધો. 1984માં શરૂઆત કરી, 88માં અમે પાદુકા એકતા પાદુકા રથ હતું, પછી શિલાન્યાસ બધી ભેગું કરવાની, ઈંટો ભેગું કરવાના, બધા કાર્યક્રમો ખૂબ 89માં ખૂબ કર્યા. અયોધ્યામાં જે 30 નવેમ્બરે પહોંચવાનું હતું એના 15 દિવસ પહેલાં અમે નીકળેલા, તો અમને પ્રયાગરાજના રેલવે સ્ટેશનથી આગળ જવા જ નહોતા દેવામાં આવતા. અમે લોકો ગામડાઓના રસ્તા રસ્તામાં ચાલતા ચાલતા, જંગલોમાં લોકોને મદદ લેતા લેતા 200 કિલોમીટર ચાલીને અમે બધા કાર સેવકો અયોધ્યા પહોંચ્યા હતા. અયોધ્યામાં જે દિવસે રામધૂન કરવાની હતી એ સ્થળે અમને મુલાયમસિંહે જવા નહોતા દીધા અને એ બધા કાર સેવકો ઉપર એટલો જબરજસ્ત અત્યાચાર કરેલો, લાઠીચાર્જ, ગોળીબાર અને લોકોને મારી મારીને સરયુ નદીમાં નાખી દીધેલા. એ એટલું ભયાનક દ્રશ્ય હતું કે એને હવે અમે યાદ કરીએ તો બી દુઃખી થઈ જઈએ છીએ. 6 ડિસેમ્બરે અયોધ્યા જ્યાં બાબરી ઢાંચો હતો એની બાજુમાં ખૂબ ભવ્ય સભા થવાની હતી, જેને કાર સેવા કહેવામાં આવતી હતી. તો એ કાર સેવા લગભગ સવારે 10 વાગે ચાલુ થઈ. તો એ વખતે માહોલ બી એવો હતો કે એમ કે આપણા હિન્દુ સમાજના સમ્રાટ એવા ઋતુમરાજી, ઉમા ભારતીજી, અશોકજી સિંગલજી, એવા ખતરનાક અડવાણીજી, મુરલી મનોહર જોશીજી, અરે દેશના સારા હિન્દુવાદી નેતા સભા ઉપર મંચ ઉપર હતા અને ભાષણ કરતા હોય, જ્યારે બોલતા હોય તો કેવું આમ થાય એવું અમે જોયેલું છે. અને એ બોલ્યા અને અમને એવું સંઘર્ષ કરવાની એવી ઈચ્છા થઈ કે અમે દોડવા માંડ્યા. અમને જોઈને બધા બીજા કારસેવકો દોડવા માંડ્યા. બસ આ જ દરમિયાન 12 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા સુધી કાર સેવકો દોડાદોડ કરીને જે બાબરી ઢાંચો હતો, જે આપણું કલંકરૂપ હતું, એને તોડવા માટે જે એના રક્ષણમાં રેલિંગમાં જે પાઇપો લગાવી હતી એને તોડી અને એને લઈને હથિયાર બનાવી દીધા. ત્યાં સાધુ સંતો હતા, એ લોકોના ટીંચા, પછી એમના ચીપિયા, પછી એમની જોડે જે કંઈ બી હોય હાથમાં જે બી આવે, બસ એ બાબરી મસ્જિદનો ધક્કા મારીને નીચેથી ઈંટો તોડીને ઉપર ચડીને બધી બાજુથી લોકો તોડવા માંડ્યા. એક ધક્કા ઓર દો બાબરી મસ્જિદ તોડ દો, એક ધક્કા ઓર દો બાબરી મસ્જિદ તોડ દો. અને અમે લોકો તો સવારે આખી રાત મહેનત કરીને એ જગ્યાએ સાફ સુફ લોકો કરતા હતા. એમાં ઘણા બધા બાબરી મસ્જિદના ઢાંચા 1, 2 ને 3 પડ્યા. એમાં ઘણા કારસેવકો બહુ જ ગંભીર રીતે ઘાયલ બી થયેલા, એમાં મૃત્યુ બી પામ્યા હોય, પણ બહુ પબ્લિક હતી એટલે એમ્બ્યુલન્સ નથી આવતી એટલે ઉંચકીને લઈ જવામાં આવતા હતા. અને પછી સવાર સુધીમાં અમે લોકો એ સ્થળે અસ્થાયી રૂપે મંડપ બનાવ્યો, ભગવાન શ્રી રામનું મંદિર ઉપર લાલ કલરનું ચદરપ કર્યું અને આખી રાત મહેનત કરીને અને પછી અમને કહેવામાં આવ્યું કે હવે પોલીસ આવી જવાની છે, કેન્દ્ર એ રાષ્ટ્રપતિ શાસન લગાવી દીધું છે. પણ અમારે તો જીવ ભલે મરવું પડે તો મરવું, પણ આ ભવ્ય બાબરી મસ્જિદનો ઢાંચો તૂટી ગયો અને ત્યાં ભગવાનનું અસ્થાયી મંદિર બન્યો, એનો ખુશીનો આનંદ છે. અને સૌથી વધારે તો આજે એ આનંદ થાય છે કે આટલા વર્ષોનો સંઘર્ષ, અમારી જિંદગી, અમે આ સંઘર્ષમાં ભણવા કરવાનું છોડી દીધું. અમારી જિંદગીમાં હજી મને લખતા વાંચતા નથી આવડતું ને આ રામ મંદિર મારું સપનું હતું, આજે પૂરું થાય છે. હું બધા લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે ભગવાન શ્રી રામનું અયોધ્યામાં ભવ્ય મંદિર બને છે, એમાં બધાએ ખૂબ સંઘર્ષ કર્યો, મેં પણ કર્યો, મને ખૂબ આનંદ છે.